તો ભાઈ બની ગઈ ગોબાપુરી. ગોબાપુરી સરસ મજાની અહીંયા બને છે. એટલે વાતમાંથી વાત નીકળી હતી કે ભાઈ રોંઢે નાસ્તો કરવા માટે કાંઈ છે નહીં, અને વટમાં ને વટમાં કે પ્રેમથી.
પ્રેમથી સરસ બનાવી દીધી. આ તો તમે ના ખા, કારણ કે આપણી પાસે ટાઈમ નથી રહેતો અત્યારે. બનાવી દો ને. આજે આપણે વરસાદ છે એટલે ક્યાંય હતું નહીં જવાનું.
બરાબર છે. ભાઈ મારી મારી લેફ્ટ હેન્ડેડ વાલીએ સરસ મજાના, શું કહેવાય, ગોબાપુરી બનાવી છે.
આખો દિવસ શૂટ કરી નાખ્યું આપણે.
આપણે નાનપણમાં મને યાદ છે કે જ્યારે જ્યારે દિવાળી હોય ને ત્યારે મમ્મી અને મારા બા ફિક્સ કે દિવાળીમાં 5-6 આઈટમ બનતી હોય.
દિવાળી હોય, આઠમ આવતી હોય,
એટલે ચોળાફળી બને, મઠિયા બને, ઘૂઘરા. એ ધીરે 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 બધું વહી ગયું છે. એટલે અત્યારે થોડી થોડી મને એની યાદ આવે છે. અને તમારી ઘરે આ હજી બનાવો છો કે નથી બનાવતા, દિવાળીમાં બનાવશો કે નથી બનાવતા, જરા ખાસ કમેન્ટ કરજો. અમારા ભાઈ હું દોડધામ કરે છે.
મને પૂરી.
આ પૂરી વણીને આવ્યો છે ભાઈ, બતાવે છે બરાબર થઈ કે હા બરાબર છે. તો ભાઈ આવી સરસ મજાની પૂરી બની છે ભાઈ. એટલે
ચારે મજા આવતી હોય પણ એમ થાય કે આ મજા આવે આવું શક્કરપારા ને આવું બધું ખાઈએ ને તો.
હા, મને
હમણાં બધા એમ કે તળેલું નહીં ખાવાનું, ના નહીં ખાવાનું, એમાં કઈ બનતું નહોતું.
ના, બધું ખાવાનું બાપલિયા, હું બધું ખાવા હાટું જ છે. હવે આપણે બીજું
જો આમ જો જો ઓલો જો જો જો. જ્યારે મેં લોટ બાંધ્યો ને, મેં લોટ બાંધ્યો, મનુ કે ખબર હું નથી ખાવાનું, એમ મૂડ માર નાખે આપણું.
અને હવે
બનાવવાનું મન નહોતું. હવે કે મમ્મી મસ્ત બની.
એમ ને
વિલન.
આવું જોઈએ ભાઈ. આ તો ભાઈ જે દિવાળીમાં બનતી ને જે ખાવાની મજા આવતી ને, વાત જ આવવા દો. કોણ કોણ બનાવતું ખાસ કમેન્ટ કરજો. હજી કોણ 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 ઘરે બનાવે છે એ કમેન્ટ કરજો. બાકી દરરોજના 4 થી 5 બ્લોગ આપણે બનાવીએ છીએ. લાઈક, શેર, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આ સરસ મજાની પૂરી ખાઈ લઈ અને હવ ડાયરેક્ટ ત્યાં સુધી
રામે રામ. આવી જાઓ બધા પૂરી ખાવા, ચા ને.
હાલો હાલો હાલો.